અને આપણે હેલો વોટ્સઅપ ગાઈસ, કેમ છો બધા મોજમાં? અમે પણ છીએ મોજમાં. ફાઇનલી મિત્રો, આપણે ફરીથી એક નવો વિડીયો લઈને તમારી માટે આવી ગયો છું. અને આપણે આવી ગયા છીએ આજ લગ્નમાં, મામાની છોકરીના લગ્ન છે એટલે આવી ગયા છીએ. ને આ મારા ભાઈઓની બધા અત્યારે ફોટા પાડે છે ને આપણે આગળ આપણે પણ ફોટા પાડી. અને આ જો આપણે નવીન થઈ ગયું છે, આપણે મંદિરે કાંઈ હતું નહીં આ મંદિરે, પણ સંસ્કૃત બદલ્યા તે બધું સારું સારું થઈ ગયું છે. એટલે આ બધા ફોટો પાડે છે. સામું જોઈ, સામું જો, જો આ વુલ્ફ કાટો કેતો તો ને હું. એ મહેશ, કેવું કહેવા માંગી તું? એ અત્યારે મૂડમાં નથી, કેમ કે એના ફોટા કોઈ પાડી નથી દેતું. હું તમને બતાડું કે કેવું કેવું આપણે જમાવટ કરી છે. એટલે જોઈ જો પોસ કેવા દે આમ તો છોકરીઓની ઘોડે. હા સંજય, શું કહેવા માંગીશ તું?
એકચ્યુઅલી એવું છે, મારા માસીના છોકરાના વાળ લાંબા થઈ ગયા છે અને પોચ પાણી લડકી જેવા આપવા મળ્યા છે. હવે શું થાય કઈ ખબર નહીં.
અને આપણે મહેશભાઈ હમણાંથી છે ને, હમણાં મહેશભાઈ કોમેડી ચેનલમાં આપણે લેવાના છે એન્ટ્રી, કમ બેક કરવાના છે ઇન્સ્ટાગ્રામમાં. જેને ફોલો ન કર્યો હોય ફોલો કરી લઈ લ્યો જલ્દીથી. અને હમણાં બે ત્રણ દીની અંદર આઈડી બનાવવાના છે. અને જો શું કહેવા માંગશો તમે, ફોલો કરવાનું કહો તો ખરા તમારે?
હું વિડીયો નહીં બનાવું કોમેડી એમ.
તો પહેલાં તમે છે ને, તમે મને મને શું કહે કે કે તમે છે ને મારું પ્રમોશન કરી દો. એટલે આપણે પ્રમોશન કરતા હતા, એટલે મારા હાડા પ્રમોશન કરવાનું ના પાડે અત્યારે.
પ્રમોશન આપણે કરવાનું
બોલો, પૈસા મેં કીધું ને એમાં હો, નકર તો મારું હે ફેસબુકમાં ફેસબુકમાં ચેક કરી લેજો, ડિસ્ક્રિપ્શનમાં આઈડી આપેલી જ છે ચેનલ લિંક.
ખબર ને. ફેસબુકમાં કેટલા ફોલોવર છે? ફેસબુકમાં ફોલોવર કેટલા છે? સાડા સાત હજાર.
રેડી? એટલે લાવે ચશ્મા લાય, તારા નથી પહેરવા, પહેરવા દે. અને ચશ્મા બસમાં પહેરી પછી કયો કે કેવા લાગુ છું? લાગુ ને હીરો? પણ હીરો જ લાગુ ને હીરો હોય તો થોડો કહું.
પોજ મસ્તી લેવો લે, પોજ લાગે.
આ પોઝ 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 હવે તું લઈ ગયો હવે લ્યો ચશ્મા. મહેશભાઈ હજી છે ને આપણે વિડીયો કેટલા દિવસ સમયથી બનાવ્યો નતો, એટલે આપણે વિડીયો બનાવવાનો હતો, એટલે આપણે બનાવી નાખવી. રેડી? આ જો ચશ્મા કાઢી લીધા છે.
બજરંગ, હા બજરંગ,
અને આ મહેશભાઈ ને સંજયભાઈ ની બધા આનંદ આનંદ કરે છે. ના છે શંકર ભગવાનનું મંદિર અને આ છે મોટા ઝીંઝુડા.
બજરંગ.
ક્યાં મોટા ઝીંઝુડા આવ્યા છીએ આપણે લગ્ન કરવા. અને આ બધું લોકેશન આવું છે કાક, એક નંબર તો નથી પણ છે જોરદાર. અને તમને હું ફૂલડામાં લઈ જાઉં. જો આ ફૂલડા હો, આ ફૂલડા, આ બધા ફૂલડા ફૂલડા જ છે. અને આપણે કઈ શરમાવાનું ન હોય એ વસ્તુમાં, કરવું હોય તો, પૈસા કમાવા હોય તો શરમાવાનું નહીં. અને જો શરમ આવે તો આની રીતે કરવાનું. કેમ કે કોમેડી વિડીયો બનાવવાનું કહેતો તો અત્યારે નથી બનાવતો. અને આપણે હવે ઇન્સ્ટાગ્રામનો જો નો વિડીયો જોતા હોય યુટ્યુબવાળા, યુટ્યુબમાં આપણે જોઈન્ટ હોય તો ઇન્સ્ટાગ્રામમાં જોઈન્ટ થઈ જાય, કેમ કે ત્યાં નવી નવી બધી શું પડે ન્યૂઝ.
મળતી રહે. એટલે બજરંગભાઈ, શું કહેવા માંગો તમે?
ફોટા નથી પડી દેતા.
આ મારો નાનો ભાઈ એક નંબર ડ્રોઈંગ ડ્રોઈંગ બનાવે છે. જેને બનાવ્યું હોય તો મને કહેજો. હમ આખું નથી ખુલતી કેમ કે તડકો વધી ગયો છે, હવે ઉનાળો ચાલુ થવાનો છે એટલે.
હાલે ફોટા પાડવા જાવ આ મગેરો
અને આ સંજય અમારો ફોટો પાડે છે.
લે ને.
અને સંજય અમારો એક ફોટો પાડ, ખીચીક હાલો પડી ગયો છે. અને હવે આપણે આ બધા જો મોજ કરો, ના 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 ટાબરિયા બધા એક નંબર મજા જ આવી જાય છે એને. અને ઘડીક ખમી તમને મળું ઉપર આગળ જાઉં ઘરે ત્યારે. અને અત્યારે આપણે ફોટા બોટા પાડી લેવી.
આ પણ આગો રહી તો ને, આ આગો રે ને ભાઈ, આ પણ આગો રે.
રેડી નાઇટમાં વિડીયો બને. એટલે કહી દે આને કાક. હવે ક્યારે જાવું આગળ? ઘરે જ આવી એટલે શું કરવાનું?
Instagram માં રીલ મૂક.
હા બસ, એટલે આગળ પાછા તમને મળવી. રેડી મિત્રો, હવે પાંચ દસ મિનિટમાં ફોટા બોટા પાડી લઉં અને હું તમને આગળ પાછો તમારા સીધા કેમેરામાં આવી જાઉં. ફાઇનલી મિત્રો, હવે આપણે ઉપર જઈશું. હવે આપણે બાય બાય કહી દેવી ને આગળ આપણે રીલ શૂટ કરવા આવશું તો પાછા પણ તમને અહીં મળશું. અને આપણા ભાઈઓની બધા ફોટા બોટા પાડે છે. અને મહેશભાઈ ભાઈ જઈ ઉપર આવીને અહીંયા પાણા પાણા છે, ડુંગરા ઉપર થઈને જવું પડશે. અને મહેશભાઈ તમે ક્યાંક કહી દો હવે બ્લોગમાં. અને જાન બાન અત્યારે ચાલુ થઈ ગયું, ફૂલેકું નીકળી ગયું છે. અને હવે ક્યાં જવાનું છે આપણે? માંડવી. રેડી? અને આપણે માંડવે. હા જો હવે આવી ગયો છે અજયભાઈ ડિસ્કામાં. એનો તમે ડિસ્કો જોજો. અહીંથી આગળ ગરી જાવી ને તો આગળ જો આઈને પૂરવું. અને આપણે હાલો આપણે જાવી હવે ઘરે અને ઘર બર બતાવી મામાનું ને એનું. અને પછી આપણે
બતાવ, ગેટ ખોલવું હોય ગેટ બતાવું.
હા આ ગેટ જો અમારા પ્રોફેશનલ ગેટ છે. ગેટ પકડી રાખશે મહેશભાઈ. જો આ કાંટા બાવળિયા બાવળિયા બધું આવી જાય. આ કાંટા કાઢ નાખું. અલા અલા વાગી ગયો મને. હવે આપણે આવી ગયા છીએ બહાર. અને હવે આપણે અહીંયા બધા ફોટા બોટા પાડે છે. અને આપણે જાવી અને બતાવી કે કેટલા વાગ્યા છે ને આ બધા મારા પપ્પાની બધા અહીં બેઠા છે. અને ગીતનું કોપીરાઇટ આવી જાય એટલે આપણે થોડુંક ઓછું આપણે શૂટિંગ કરશું આજ. અને આ બધા બેઠા મારા માસીની બધા અહીંયા આપણા મામાને ઘેર હસવી અત્યારે. અને ઝૂમ તો આગળ અહીંયા પાસે જઈને આગળ કરવાનું છે ને. અને આ જો બધા અહીંયા બેઠા છે. આ આપણા મામાનું ઘર. અને આપણે કઈ શરમાવાનું ન હોય કોઈથી, વિડીયો બનાવવો હોય તો.
એટલે આગળ આપણે જાન સા શું આપણે શું કહેવાય નીચે ફૂલેકું નીકળે, ફૂલેકું કહેવાય. આલ્યો ફૂલ
A few moments later.
ફૂલેકું ચાલુ થાય એટલે આપણે અહીંયા આવીને તમને બતાડી કે આપણે સીધા સીધા આપણે સીધા અહીંયા લગ્નમાં જ પહોંચશું, કેમ કે થોડા થોડા જ કટકા લેવા જોઈએ. અને કેમ કે આપણે કોપીરાઇટ આવી જાય તો યુટ્યુબ ચેનલ વહી જાય, કેમ કે બે તો સ્ટ્રાઇક આવી ગઈ છે આપણે યુટ્યુબમાં, એટલે આપણે થોડુંક થોડુંક હદમાં રહેવું જોઈએ. એટલે અને આગળ તમને ચાલુ થાય એટલે આપણે બતાવી કે આગળ ડિસ્કો કેવો કરે છે. રેડી? અને આપણે જાન તરફથી નથી, આપણે છોકરી તરફથી જઈ, એટલે મામાની છોકરીના લગ્ન છે એટલે આગળ ત્યાં જ આવી એટલે તમને બતાડું. અને આજ તો સંજયભાઈ છે ને ખાઈ ખાઈને હોથા કાઢી નાખવાના. સંજય શું કરવાનું? ભૂક્કા બોલાવી દેવાના છે ખાઈ ખાઈને. આજ તો બાકા જીકી બોલાવવાની. આડી ચાલુ થાય એટલે આગળ સીધા તમને ત્યાં જઈને બહાર જઈને જ મળું. અને પાંચ દસ મિનિટમાં આગળ ચાલુ થવાનું છે એટલે આગળ ત્યાં જઈને આગળ તમને મળું, ફૂલેકું ચાલુ થાય એટલે. રેડી? ફાઇનલી મિત્રો આપણે ઘરેથી નીકળી ગયા છે ને હવે આપણે પોગવા આવ્યા છે અહીંયા. શું છે શું કહેવાય ને હા મૈયામાં. અને આપણે આર્યનભાઈ ભાઈનો છોકરો આવી ગયો છે, આપણો ભત્રીજો. અને આ બધા અત્યારે આટા મારે છે ને આપણે બધા ફેમિલી બધે પોગી ગયા છે ને આમ છે ડીજે હજી તો હજી આગળ અહીંયા આવે આગળ જોવી આગળ બતાવું કેવો રાસ લે છે, ડિસ્કો કરે છે. આપણે પણ રાસ લેવું. રેડી? સંજય શું કેવા માંગી?
આપણે તમે જોજો.
અને બાકા જીકી બોલાવાની છે આગળ, અને ખાવા પીવામાં પણ બાકા જીકી બોલાવાની છે. રેડી મિત્રો? અને આગળ આવે એટલે બતાવું તમને કે કેવો રાસ ને ડિસ્કો કરે છે. રેડી? અને આ છે આપણે વિજયભાઈ, એટલે મામાનો છોકરો નાઈ દે. અને હાલો હાલો તમને બતાડું કે હવે કેવો રાસ લે છે અને ડિસ્કો કરે છે. રેડી? અને આગળ ત્યાં જઈને તમને બતાડું. ડીજે નો અવાજ આવે છે એટલે કોપીરાઇટ નો થોડોક ડર રે, એટલે આપણે નથી કરતા કઈ. રેડી મિત્રો? હવે ધીમી ધીમી બાકાજીકી બોરી બંધ થઈ ગઈ છે અને હવે સામું થઈ ગયું છે. અને હવે આપણે જમણવાર ચાલુ છે, જમી આવી. અને ત્યાં જોઈ કે સંદીપભાઈ ની હારે અડી લાડવા બાડવા દેવી મોઢામાં.
યા તો gujarati વીડિયો બનશે, gujarati કાયમી
અને gujarati અને કોમેડી વીડિયો આવી જવાનો છે. અને આપણે સંજયભાઈ કેવા તમે માંગશો કઈ?
કહેવાનું છે ને, બાકી જ ન રાખવાનું.
અને આગળ બાકાજીકી બોલાવવાની છે જમવામાં, અને આગળ બતાડી દેવાને.
ઓલો થઈ ગયો.
અને આમ જે માણા ઊભા છે અને આપણે જાવીને જમવાનું શું કે આપણે બતાવી તમને સીધો જમવાનું પાંડવે જ બતાવીને તમને કા. રેડી મિત્રો? અને બન્યા રહો તમે બ્લોગમાં. હજી મિત્રો આપણે હજી જમવાનું ચાલુ નથી થયું એટલે બાકાજીકી બાકી છે, હજી બાકાજીકી બોલાવવાની છે આગળ જમવાનું ચાલુ થાય ત્યારે. અને આ બધા ખહુરિયા અમારે અરે હું આવવાવાળા લગ્નમાં. રેડી? અને આગળ જો જાવી એટલે ઓલો હજી મમ્મી માસીનો છોકરો આવી જાય એટલે આગળ જમવા વૈયા જાવી. અને આ બધા બેઠા છે હજી ત્યાં. આ જો આ બધા બિચારા મુંજાઈ ગયા છે ભૂખ ના મારે, અને લો બેટરી થઈ ગઈ બધાની. એટલે બને રહો તમે બ્લોગમાં, આગળ જમવા આવી એટલે બતાડવી કે હું શું ખાય છે બધા. રેડી? હવે મિત્રો આપણે ખાવા આવી ગયા છીએ અને આપણે લઈ લીધી ડીશ ને સંજયભાઈ હવે બાકાજી બોલાવે છે. અને હવે જોઈએ કે અજય છે, વિજય છે ને આર્યન અને મારો ભાઈ હજી મહેશ તો લેવા ગયો છે ને આમ ક્રિએટર છે ઊભા આવડા, અને આ રીતે ફૂલ ફેમસ છે આ ઊભો નહીં હતી. અને આપણે બાકાજી બોલાવવા મળવી ને ખાઈને તમને મળું જમી કરવી. રેડી? ફાઇનલી મિત્રો હવે આપણે ઉતારે આવી ગયા છીએ અને હવે ખાઈ પીને મોજ કરી લીધી છે અને આજ બાકાજી બોલાવી લીધી છે. અને બસ ને આપણે બારમાની તૈયારી કરવી છે એટલે વ્લોગ નથી આવતો મિત્રો. એટલે તમને એમ થશે કે વ્લોગ કેમ નથી નાખતો નિકુલભાઈ, પણ આમાં વ્લોગ બનાવવામાં મારે ટાઈમ જ નથી તો કેમ કે વાંચવામાં ને એમાં ધ્યાન છે અને છેલ્લું વર્ષ છે એટલે થોડુંક ધ્યાન દેવું પડશે. અને આ બધા રાયડું નાખે છે એટલે હું બાજુમાં રૂમમાં વયો જાઉં. અને સંજયભાઈ કાંઈક કહી દો તમે મારા વ્લોગમાં.
અમારા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ એન્ડ લાઇક કરતા રહેજો. અને કહેવાનું એટલે કે લગ્નમાં જાઓ ત્યારે ડિસ્કો તો કરવાનો જ સાહેબ. અમારા તો બેનના લગ્ન હતા એટલે મેં નહોતો કર્યો, બાકી રાત્રે બાકા જે બોલવાનું નથી, તમે ત્યાં પૂરું થઈ ગયું.
આપણે મોડા પડ્યા અમે રાતે, નકર રાતે જ બ્લોગ ચાલુ કરી દેવાના. આ બધા અવાજ કરે છે એટલે હું અંદર વયો જાઉં રૂમની અંદર. હવે મિત્રો એક આવા નવા નવા વિડીયોમાં ફરીથી હું તમને પાછો મળીશ અને થોડાક સમય થોડીક વેટ લાગશે પણ વાર લાગશે પણ આવશે મજા. એટલે હું તમને પરીક્ષા પરીક્ષા પતી જાય હું તમને ત્યારે જ હું મળીશ, કેમ કે મારે બોર્ડની પરીક્ષા હમણાંથી ચાલુ થવાની છે એટલે હું વાંચું છું એટલે મારે ટાઈમ નથી મળતો જરાય પણ વાંચ હું વિડીયો બનાવવાનો, કોમેડી વિડીયો બનાવવાનો ટાઈમ મળી જાય પણ એક દી બે દી એટલે કોમેડી વિડીયો શૂટ કરી નાખ્યું છે એટલે એકાત્રે આવી જશે વિડીયો. પણ આપણે યુટ્યુબમાં નાખ્યો જ નથી વિડીયો મહિના દી ત્રણ એટલે ચાર અઠવાડિયા ત્રણ અઠવાડિયાથી નાખ્યો જ નથી વિડીયો. એટલે તમે બન્યા રહેજો વિડીયો જોવામાં અને લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો એટલે આવા નવા વિડીયો ફૂલ મસ્તી મજાકવાળો આવતા આવેલો આવશે. અને હવે વેકેશન પડશે એટલે ફરવા બરવા જવાનું હોય એટલે રખડવા વયા જાઉં. અને આવા નવા એક નવા વિડીયોમાં હું તમને ફરીથી મળું. અને bye bye, tata, see you, good bye.